બાળકો બધા આવી ગયા ને?
હા સાહેબ.
હા, તો હું બધાને હાજરી પૂરું છું એટલે તમે ઓગળી ઊંચી કરો, બરાબર? Abhik,
Yes sir.
Chhotu,
Yes sir.
તું જેમ ફેર એકની એક ઓગળી કરી?
એ સાહેબ, બધા છોટું કઈ કઈ ખીજાવે એટલે.
એવું છે એમ? Vaghu,
Yes sir.
Changu,
Yes sir.
Kalu,
Yes sir.
Bholu, Madho, Jago,
Yes sir.
Takko. હા, બધા આવી ગયા કમ્પ્લીટ ને? જો બાળકો, આગળ પરીક્ષા આવે છે તો તમે ઘેર મહેનત કરવાનું જોર રાખો, નકર નપાસ થાઓ.
એ સાહેબ, મહેનત નું મને કહેતા જ નહીં. હું કેટલી મહેનત કરું, 4 વીઘાના ચારા બાજરી વાળી બોધીને આવ્યો ઘેર.
કેમ? હું એ મહેનતની વાત કરું છું. હડો, હવે જે હું પ્રશ્નના તમે જવાબ કહું ને એ તમે જવાબ આલો મને, બરાબર? હા, તો પહેલો પ્રશ્ન કે જેને સ્વર્ગમાં જવું હોય ને એ ઓગળી ઊંચી કરે. એ તે ચમ ઓગળી ઊંચી ના કરી? તારે સ્વર્ગમાં નહીં જાવું?
ના સાહેબ, મારા મમ્મીએ ના પાડેલી છે. એમ કીધું કે નિહાલ છૂટો એટલે સીધો ઘેરે જ આવજે ને કાચ પગ ભાઈ નાખ્યું.
લે ચકરી, તું તાર મમ્મી બે ગોડા કેવો. હા, તો પ્રશ્ન બીજો કે સૌથી વધારે ડિગ્રી કોના જોડે હોય છે? હા, તો તું ઊભો થા.
સાહેબ, ગરમી.
એ કઈ રીતે?
સાહેબ, ઉનાળામાં 50-50 ડિગ્રી હોય છે, બીજા કના જોડે હોય છે બોલો?
હાર બે જા. હા, તો બાળકો, પ્રશ્ન નંબર 3 કે કુંભકર્ણ સૌથી વધારે શા માટે ઊંઘતો હતો? હાર ઊભો થાય.
સાહેબ, કુંભકર્ણ જોડે દિવ્ય યંત્ર નતું ને એટલે ઊંઘતો હતો.
એ વળી ચી નવું યંત્ર, ચી દિવ્ય યંત્ર?
સાહેબ, મોબાઈલ.
એને નવું લેવા દેવા.
મોબાઈલ હોત તો આખી રાત ઓનલાઈન રોત તો ઊંઘ જ ચોથી.
એ તો બરાબર છે, પણ મોબાઈલ લાય.
સાહેબ, મારા કાકાનો.
એ બરાબર, મોબાઈલ શું કઈ નિહાળા છે? બે મારો ઓળશો. ઓય, એ તને કહું લ્યા, ઓમ જોલાલ માથા ચમ ખાણે છે? હા, તો પ્રશ્ન નંબર 4 કે દુનિયામાં સૌથી તાકાત વાળું ફળ કયું?
બોલું સાહેબ.
ઉભો થા.
સાહેબ કેળું.
એ કઈ રીતે?
સાહેબ કેળું ખાવાથી હાડકા મજબૂત થાય.
હા, એ તો બરાબર છે, પણ એનો તું મને બીજો ગુણ બતાય તો હું માનું.
જો સાહેબ, હવે કેળાનું સળિયું રસ્તામાં પડ્યું હોય, એના ઉપર આપણો પગ આવે તો આપણે લપસીને પડે તો એના નેરા હાડકા એરો ના તોડી નાખે આપણા.
એ હાચું મારો જો બે જા. હમો બેસ કે હમો બેસ. આ તારનો રમ રમ કરે છે.
સાહેબ મોઈ દંડી રમે.
હું ડેન્ડી ઘેર રમતો હોય તો એવું કર રમે છે?
મને દમ નહીં યાર, તો હું કઈ ન કહું.
એ ભેગો હતો સાહેબ.
તું કાળિયા, તું એ બેસી સોના મનો. મારા ઓળશે શી રીતનો છે જ ખબર નહીં પડતી. એ બોલ અમરે.
બાકટ બાકટ.
અલે પેલો ચમ એ રીતનો બેઠો છે?
સાહેબ, એ તો લજમડી હે, લજમડી.
એ નમના પાડ. લજમણી એટલે હું
સાહેબ, સાહેબ, આપણે પેલા આડાનો આમ નહીં કરમાઈ જાતું ઝાડ આવે ને, એરી લજમડી નામ પાડ્યું એનું.
સાહેબ કહી દો.
એ પણ તું કા નામ પાડે? બે હમો બેસ.
સાહેબ
એ તું હમો બેસ.
કહેવાય ના હોય.
ઓય હમો બેસ કયું આમ? એ લજમણી હમો બેસ.
ઓ સાહેબ, નમના પાડો.
અલે યાર ભૂલી ગયો, ભૂલી ગયો. ઓય ચૂપ. બસ. હવે પ્રશ્ન નંબર 5મો. હા તો બાળકો, એવું કયું પક્ષી છે કે જેને પોખો છે તોય પણ ઉડી નહીં શકતું?
સાહેબ સાહેબ
હાર તું ઊભો થાય બોલ.
સાહેબ, મરેલું પક્ષી.
બેસ બેસ. તું હાચુકલો લજમણી સીધ મરેલું ના આવે. એય
પોપટ.
એટલે પોપટ કેવો બોલ્યો? એ ઊભો થા, ઊભો થા. તે પોપટ કેમ બોલ્યો?
શું સાહેબ? મને
સોનો મનો
સાહેબ મુને બોલે પોપટ કે મેના કોઈ.
બે. મારા ઓળખા કોઈ ધ્યાન જ નહીં હાલતા. હા તો બાળકો, ચિંગમ ખાવાથી શું ફાયદો થાય છે? હારું બધા તું બોલ હેઠ.
હા એમ પછી
સાહેબ, તમે તો હાવ ગોડા જેવા આવો, ચિંગમ ખાવાથી કશું ફાયદો ના થાય.
ચાલ.
તાણે ચિંગમ ચબાવતા હોય એટલે પેટે વિચાર કરે કે આ કઈનો હું સગડાવે, પેટમાં આવતું નહીં.
ભલાજી.
હારું બે જા. એ હમણે. હાર તો બાળકો, ઓય હમો બેસકી, હમો બેસકી. આપણો પ્રશ્ન નંબર 7 કે મુરઘીના પગ ટૂંકા કેમ હોય છે? હાર તું બધા.
હું સાહેબ એટલું નહીં આવડતું? મુરગીના પગ ટૂંકા ચમ હોય? કારણ કે જે વખતે એડું મેલે ને એ વખત એડું પસળે ફૂટી ના જાય ને એટલા માટે પગ ટૂંકા હોય.
બેસ લજમણી બેસ. હા ચુકલા તું લજમણી સી. એ તું જીતે બેસ, જીતે બેસ.
સાહેબ અરે લજમણી થાય ઓન ઓન કીધા હોય.
એ આ પોપટ હમો નહીં રહેતો.
સાહેબ ઓન કહી દો ન પાડે.
એ હવે નોમ નહીં પાડવાનું.
એટલે વાઘુ, આ સાહેબ તો પ્રશ્ન પર પ્રશ્ન, પ્રશ્ન પર પ્રશ્ન પૂછ પૂછ કરી લે.
એ હોવે ને બા, ના આવે આપણે તો મારી.
ઓય
હું કોક દવા કરવી પડશે હવે.
તું કઈ, અમાર તો ઢકણ ઢક્કણ વખાઈ ગયેલા બધા.
હું પૂછું ભરે. એ સાહેબ, તમે આ પ્રશ્ન પૂછ પૂછ કરો હો.
હા
તમે કોલેજમાં ભણતા એ વખત તમે કોઈને પ્રેમ કર્યો હોય તો એ તો થોડું અમન તો કહો.
હા. હે અલ્યા છોકરો, મારા પ્રેમની તો શું તમને વાત કરું ને, મારો પ્રેમ તો એટલો મહા નાહી જ્યાં મારા ઓળખ્યા.
હા.
મારે કોક કરીને અરે આવું બોનું કાઢે. ચાર પ્રશ્ન કોક જવું હોય ને તાણ આવો પ્રશ્ન લાઈન નાખી દીધી.
આ મારું 500 પાટણ. હા.